મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ચોવીસ ત્રણ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં કોઈ પણ વધારો ઘટાડો નોંધાયો કે નહીં, તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર એકસો ને ચોત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનું એકસઠ હજાર ત્રણસો ને ચાલીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ તેર હજાર ચારસો રૂપિયા. જેની અંદર મિત્રો, કાલની તુલનામાં આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં થોડો ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી સાતસો ને ચોસઠમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર છસો ને ચાલીસ રૂપિયા અને એક કિલો ચાંદી છોતેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં શું રહેશે સોના ચાંદીના ભાવ જેની બધી જ માહિતી આપણે આપીએ છીએ, તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર છસો ને બાણું રૂપિયા, દસ ગ્રામ સોનું સાસઠ હજાર નવસો ને વીસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ઓગણસિત્તેર હજાર બસો રૂપિયા. જેની અંદર મિત્રો, કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, મુખ્યત્વે છેલ્લા બે દિવસમાં સોનાના ભાવમાં આજે સો ગ્રામ સોનામાં કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું મિત્રો.